Hi, good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધાને? અનધર વ્લોગ, અનધર સિટી. તો ફરી આજે ફરવા નીકળી જાઉં છું. એક્સાઇટમેન્ટ જોવો છો ને? સો જઈ રહી છું એક મસ્ત સ્ટેટમાં. ચલો, આવશો ને? મજા કરીશું 3 દિવસ. અમે 3 દિવસ બહાર જઈએ છીએ. ટાટા tiger, tiger Tata. મોઢું નથી ફેરવતું. ચલો. એ
એ પેલા જ મૂકી દીધું હોત તો ખોલીને ન મૂકી દેવાય તાર.
મમ્મી જો, બિચારી ટેન્શનમાં છે મમ્મી મારી.
હાલ હાલ, હવે ઊભા હું છું તમે લોકો.
જો, હાલ હાલ, હવે જો મોડું થાય ને એટલે આવું થાય નહીં મમ્મી?
બધા આ મૂકું, સીધું આમ મૂકી દેવું હતું ને એમ.
મને આ સીટ પર નહોતું બેસવું, એટલે જો મારો મૂડ કેવો ખરાબ છે. એ કેવા રોદા લાગે. મને નહોતું ગમતું અહીં બેસવું, પણ શું કરું, બેસવું પડ્યું, એ પણ થોડી વાર માટે. અને આને જો હસવું આવે. એકચ્યુઅલી અમને બેન નહોતું ગમતું. અમે લોકો તો નીકળી ગયા હતા અને અમને લાગી ગઈ ભૂખ, તો અમે લોકો ખાવા આવ્યા છે વણેલા ગાંઠિયા અને એવું બધું. અમારા પપ્પા હોય એટલે એવું તો ખાવું પડે.
ગરમા ગરમ ફાફડા.
ગરમા ગરમ ફાફડાના શોખીનો.
કે ચા નથી?
ના ના, મારે આમાં બેન નહીં.
મહેનત કરો, મહેનત.
અમે બે નથી પીતા.
તમે પીતા જ નથી કે?
ચાના
હું તો પીતી જ નથી.
પાંચ રાધિકા.
રશિયા. એકચ્યુઅલી બહુ સારા હતા ફાફડા, મજા આવી ગઈ. બહુ જ આમ લાંબા ટાઈમ પછી મેં સારા એવા ઓથેન્ટિક ગાંઠિયા ખાધા હોય ને એવું લાગ્યું મને. નાસ્તો કરી લીધો એટલે તાકાત આવી ગઈ અને હવે જઈશું અમે ના જઈએ છે. ચલો, હું આવી ગઈ અહીંયા બેસવા, વિડીયો કરવા. જો કેવી મજા આવે છે મમ્મી?
બહુ મજા આવે છે હો, મજા આવે પાછળ બેસવાની.
રસ્તાની મજા લઈ રહ્યા છે. મસ્ત અને વેધર હતું એટલે મજા આવી ગઈ છે. મારા પપ્પાને તો ડ્રાઇવિંગ કરવામાં, બાકી મોજમાં હતા પપ્પા આજે ડ્રાઇવિંગ કરવામાં. તમારું
આમાં આઈથી રાજસ્થાનમાં ચોમાસામાં આવે તો બહુ મજા આવે.
હા, પપ્પાને કેવું એમ છે, હા, પપ્પાને એમ કેવું છે કે ચોમાસામાં આવવું જોઈએ રાજસ્થાને, કારણ કે રણ ન હોય ને વરસાદ વાળું હોય.
વાતાવરણ કેટલું મસ્ત મસ્ત છે.
જો
ડુંગરા અને પહાડ ને રોડ ને રસ્તા અને કેવા મસ્ત મસ્ત લાગે.
ડુંગરા ને પહાડ હોય. અમારા પપ્પાને એવું જ ગમે, અમને એવું જ ગમે. જો
જોજે, આમ કરીને રોડ જાય ને કેવો વરે છે રોડ.
જો મજા આવે ને આવા વાતાવરણમાં.
જોજે, કેવા ઝાડવા ઉપર લટકી રહ્યા છે. મોટી મોટી ગાડીઓ જતી હોય.
હા, જો મજા આવે મમ્મી?
બહુ મસ્ત વાતાવરણ, મજા આવે હો.
તમને?
મજા આવે.
તને મજા આવે મામા?
જોજે, આ વાતાવરણ કે જેવું
તને આ તો પોતે વિડીયો કરે જ લ્યો.
આમ થઈને આમ ગાડીઓ જાય છે. જોજે, જય શામળાજી.
પપ્પા એમ કે અહીંથી લ્યો, તો અહીંથી લઈ લ્યો.
મંગલ મૂર્તિ.
તો અમે લોકો જ્યાં જઈ રહ્યા હતા ત્યાં રસ્તામાં શામળાજી આવે છે, તો અમે લોકો શામળાજી મંદિરે દર્શન કરવા આવ્યા છે. એટલે કેવું મસ્ત, આમ કેનેડા જવાનું છે અને બધા ધર્મ સ્થળનો બધે દર્શન કરતી કરતી જાઉં છું હું. જો, ભગવાનના સાનિધ્યમાં પહોંચો ને એટલે અલગ જ શાંતિ મળે. સારા હોય ને એવું છે. આ અમે અહીં પહોંચ્યા અને આરતી ચાલુ છે અંદર મંદિરમાં, તો ફટાફટ ચલો આરતી કરવા. મને નથી ખબર અંદર ફોન અલાવ હશે કે નહીં, પણ let's do. તમને લોકોને કરાવું દર્શન, જો ફોન અલાવ હશે તો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
કરવાનું. આ ડુંગરા આવે, આ ડુંગરા તો
શામળાજીમાં વરસાદ આવ્યો હતો અને એકદમ લપસણું હતું ને બધું, તોય અમને લોકોને ગરબા કરતો વિડીયો કરવાનો હતો. એટલે અમે લોકો તો મસ્ત પબ્લિક આવતી જતી હતી, અમને જોતી જતી હતી, તોય ગરબા તો કર્યા જ. અમે ગુજરાતી ગુજરાતી નીકળે ટ્રાવેલિંગમાં અને કારમાં ગરબા ના વાગે એવું બનતું હશે? અમે તો ઓલમોસ્ટ આખા ટૂરમાં ગરબા જ વગાડ્યા છે અને મજા કરી છે ગરબાની. ચીઝલિંગ્સ મારા એકદમ ફેવરેટ છે, મને બહુ જ ભાવે. ટ્રાવેલિંગ કરું એટલે એકાદ ડબ્બો સાથે લઈ જ લેવાનો. અને આ છે ને જોતાં જોતાં, ટ્રાવેલિંગ કરતાં કરતાં, ટાઈમપાસ કરતાં કરતાં મેં અડધો ડબ્બો ખાલી કરી નાખ્યો હતો એક જ સાથે, કારણ કે અમારે બહુ ફેવરેટ છે. કોઈ તો કહી દે કે મારા પપ્પાની ઉંમર 52 વર્ષ હશે, એમના શોખ તો જોવો ભાઈ સાહેબ.
શું કહે તો
આ બીનું શું કરું અભી?
પી જા તાર પેટમાં બધા ઝાડ ઉગે ને લીંબુ તોડીને ખાજે.
પટેલ લોકો વધારે બોલે.
પણ પેટમાં કાંટા નહીં લાગે?
નહીં લાગે.
મમ્મી હું પીવે? એટલે મમ્મી બોલ્યા, મમ્મી હું પીવે?
પેલા પીવું થોડું.
માંજા માઝા.
માજા લઈ લે. નહીં ગ્લાસ. માજા પીવું.
આંટી હું પીવે? સ્પ્રાઇટ.
સ્પ્રાઇટ.
અભી મને હેરાન કરતો હતો ને એટલે જો મેં એને કેવી રીતે હેરાન કર્યો. એ વળાંક વળાંક
હરિદ્વાર અહીંથી કિલોમીટર
કઈ વડા ખાય ભાઈ.
એવું કરે ને એટલે મેં એવું કર્યું.
કેટલા કિલોમીટર છે?
મારા પપ્પાને આવું બધું બહુ ભાવે ને એટલે જો હું લાવ્યા. શું છે આ? જામફળ, પપૈયા.
પપૈયું છે, પપૈયું ઝાડ પાકનું એક નંબર. જો ઓલે ગાય દેખાય, બધો વિડીયો લે મસ્ત મસ્ત.
જો આ જો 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 ગાય દેખાય ને મારા પપ્પા જો તાજા તાજા લઈને આવ્યા.
જા વાડીના, આ વાડીના ખાવા જેવા એક નંબર વસ્તુ.
ખાવા કોઈને? અમે આવ્યા, ભોજન કરીએ છે. અમને લોકોને ભૂખ લાગી અને જે અમે જઈએ છીએ ત્યાં પહોંચવા 5 કિલોમીટર જ બાકી છે, પણ અમને લોકોને હોટલમાં નથી ખાવું, અમને વન ભોજન કરવું છે. એટલે જો અમે બધા જો
બધા વનભોજન કરવા બેસી ગયા છે, ફૂલ ફૂલ બધા ખાવા બેસી ગયા.
વન ભોજન કરીએ છે.
કાંટો લાગે.
હા, ખવાય જ ને. હા, લ્યો લ્યો, બધા ખાવ ને પણ.
ભાઈ, એમનો વિડીયો ઉતાર લઈ.
કોઈનું વાંદરું ખોવાઈ ગયું હોય તો અહીંયા છે. હું અને મારો ભાઈ જે વિડીયો શૂટ કરી રહ્યો છે, અમે બંને ક્યાં ચડ્યા છે જો. એ લોકો ત્યાં છે, અમે લોકો અહીંયા ચડ્યા છે ને અહીંયા રોડ છે. જો પપ્પા ઉપર ચડી ગયા. પપ્પાએ અમને આવું બધું શીખવાડ્યું ચડતા. શોખ જોયો, શોખ. ઓટો રિક્ષામાં બેસી અને જઈએ છે મંદિરે, જ્યાં જવા માટે આવી છું, નાથ દ્વારા. જો આપણે જો, હા, નાથ દ્વારાની ગલીઓમાં. નાથ દ્વારા પહોંચી તો ગયા, પણ એવું કીધું કે ફોન તમારે મૂકી દેવા પડશે, એટલે ફોન મૂકી અને જાઉં છું દર્શન કરવા. તમને લોકોને દર્શન નહીં કરાવી શકું. મસ્ત દર્શન થઈ ગયા ઠાકોરજીના, શ્રીનાથજીના, પણ અંદર ફોન અલાવ નહોતો એટલે હું તમને લોકો ના કરાવી શકી, પણ અમને દર્શન સરસ થઈ ગયા. ચા ના રશિયા ચા પીવે, શોપિંગ ના રશિયા શોપિંગ કરે. શ્રીનાથજીનું ફેમસ ગાર્ડન, જ્યાં અમે આવ્યા છીએ મારા પપ્પાના કહેવાથી.
પપ્પા, હા, તમાર મમ્મી પાડ દે, મમ્મી તમાર પાડ દે હોય.
આ ગાર્ડન તો સાચે મસ્તનું છે. બુઢાપામાં આ લોકોને જો જવાની આવી, અને આ અંકલને જો
હવે
પોતાના હવે પપ્પાને કોઈને બતાવવાનું ના હોય, અમારે બધાને બતાવવાનું હોય ફોટોસ.
જો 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 <laughs> જો.
હાલો વિડીયો.
આટલું સારું લોકેશન જોઈ અને ઇન્સ્ટન્ટ રિગ્રેટ શું થયું અભી આપણને?
કે આપણે કુર્તો કે ટ્રેડિશનલ આઉટફિટ કંઈ જ ના લાવ્યા.
લાવ્યા હોત તો મજા આવી જાત.
મસ્ત રીલ બને.
આ મારા વિવેક માટે. વન્સ રિબેલ કિડ સેડ, પ્રાણ જાય પણ એસ્થેટિક ના જાય. અહીંયા એસ્થેટિક જતું રહ્યું અને પ્રાણ પણ જતા રહ્યા છે. હોટલ પ્રી બુક ના કરો એટલે હોટલ શોધવી પડે. હોટલ શોધી લીધી, મળી ગઈ. અમારો રૂમ છે આ. અને હવે અમે લોકો ડિનર માટે જઈશું. થાકીને ટે થઈ ગઈ છું. સવારથી એવું કંઈ ખાસ ખાધું નહોતું ને, એટલે અત્યારે બધાને જોરદારની ભૂખ લાગી હતી, એટલે ફટાફટ ખાવા જ લાગ્યા હતા અમે લોકો. આ બાજુ આવીને ઝીંડ.
અને 50 વાર ચીન ચપાક જમ જમ કરીને થકા કંટાળી ગયા.
કંટાળી ગયા છે તો.
ચીન ચપાક જમ જમ.
ઓય મારા.
આ નાથ દ્વારાની ગલીઓ છે રાતના સમયે સુનસાન કઈ છે. હજી તો 9 વાગ્યા, 9. ચાલ લોકો ચાલતા ચાલતા આવે. થાકીને ટે થઈ ગયા, બહુ ચાલ્યા છીએ. સો કાલે મળીએ નવા બ્લોગમાં, નવા સિટીમાં જઈએ એટલે ત્યાંથી બનાવીશું વિડીયો, ત્યાંથી તમને બતાવીશું વિડીયો. તો till that, good night, sweet dream, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, Radhe Radhe. And don't forget to subscribe my YouTube channel.